ધોરાજીમાં કાશ્મીર આતંકી હુમલાને લઈ ઉગ્ર વિરોધ રાજકોટ જિલ્લાના ધોરાજીમાં જમ્મુ કાશ્મીરના પહલગાવમાં થયેલા આતંકવાદી હુમલાને લઈ ઉગ્ર વિરોધ વિશ્વ હિંદુ પરિષદ દ્વારા નોંધાવાયો વિરોધ વિશ્વ હિન્દુ પરિષદના કાર્યકરો સહિત સ્થાનિકોએ પુતળા દહન કરી વિરોધ પ્રદર્શન કર્યો સરકાર દ્વારા અઠાવીસ નિર્દોષ નાગરિકોના મોતનો બદલો લેવા આતંકવાદ સામે કડક કાર્યવાહીની માંગ લોકોએ આતંકવાદ સામે ઠાલવ્યો છે રોષ પાકિસ્તાન મુર્દાબાદ સહિતના નારા સાથે સ્થાનિકોમાં આતંકવાદ સામે ઉગ્ર આક્રોશ પુતળા દહન કરી બેનરો સાથે વિરોધ સરકાર દ્વારા કડક કાર્યવાહી કરવામાં આવે તેવી વિશ્વ હિન્દુ પરિષદ સહિત નાગરિકોની માંગ રિપોર્ટર સકલૈન ગરાણા ધોરાજી

આ બહુ દુઃખદ ઘટના છે ખરેખર આની આપણે કલ્પના પણ ના કરી શકીએ પણ વિચારીએ પૂછી અને મારવામાં આવી છે એ ખરેખર ઘટનાઓ છે હિન્દુ તરફે અમે એટલું કહીએ છીએ કે આ કૃત્ય પાછળ જે કોઈ જેહાદીઓ જે કોઈ આતંકવાદીઓ સંકળાયેલા છે તેને આપણી સરકાર ગૃહ ગૃહમંત્રી અમિતભાઈ શાહ આપણા મોદી સાહેબ અને આપની તને રીલ ફ્રેશનેસ કરબો યશ